આજનો દિવસ ત્રણ માર્ચ બે હજાર પચીસને સોમવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી. રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મોહન જોશીના જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. મિત્રો, સ્વાગત છે તમારી પોતાની ચેનલમાં. આજે આપણે વાત કરીશું ત્રણ માર્ચ બે હજાર પચીસને સોમવારના દિવસના રાશિફળ વિશે. કેવો રહેશે તમારો દિવસ જાણવા માટે જુઓ આ વિડીયો. મિત્રો, અમારી ડિસ્ક્રિપ્શનમાં મંત્રા તેમજ ફ્લિપકાર્ટની શોપિંગ પ્રોડક્ટ આપી છે, ત્યાં પણ મુલાકાત જરૂર લેજો. પહેલાં જોઈએ આજનો સુવિચાર. નજરને એ જ પસંદ આવે છે જે નસીબમાં નથી હોતું અને જે નસીબમાં હોય છે તે મોટા ભાગે નજરમાં નથી આવતું. આજની હેલ્થ ટિપ્સ: આયુર્વેદિક દવાઓ લેતી વખત સમયે ખાટી અને મરી મસાલાવાળી ચીજો ન ખાવી. ચાલો જોઈએ ત્રણ માર્ચ સોમવારનું વિસ્તૃત રાશિફળ, શુભ અંક તેમજ શુભ રંગ અને સાથે ઉપાય સાથે. આજનું રાશિફળ મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે. આર્થિક બાબતોમાં સાવધાની રાખવી. પરિવાર સાથે સમય પસાર કરો. આજનો રંગ છે લાલ તેમજ નારંગી. આજનો શુભ અંક છે નવ. આજનો ઉપાય, હનુમાનજી મહારાજની પૂજા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજે તમને કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. આરોગ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. પરિવારનો સહયોગ મળશે. રંગ છે સફેદ, આછો તેમજ લીલો. અંક છે છ. ઉપાય, શિવલિંગ પર દૂધ ચડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ગ. આજે તમને માનસિક શાંતિનો અનુભવ થશે. યાત્રાના યોગ બની શકે છે. મિત્રો સાથે સમય પસાર કરો. આજનો રંગ છે લીલો તેમજ પીળો. આજનો શુભ અંક છે પાંચ. ઉપાય, ગણેશજીની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ અને હ. આજે તમને આર્થિક લાભ થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે સારો દિવસ છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આજનો રંગ છે સફેદ તેમજ આછો વાદળી. આજનો શુભ અંક છે બે. ઉપાય, ચંદ્રને જળ અર્પણ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. આજે તમારા કાર્યમાં વિઘ્ન આવે આવી શકે છે. ધીરજથી કામ લો. પરિવારનો સહયોગ મળશે. રંગ સોનેરી તેમજ લાલ. અંક એક. આજનો ઉપાય, સૂર્યને જળ અર્પણ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજે તમને સફળતા મળશે. આરોગ્ય સારું રહેશે. પરિવાર સાથે આનંદ આનંદથી સમય પસાર થશે. રંગ લીલો તેમજ વાદળી. અંક છે પાંચ. ઉપાય, ગાયને લીલું ઘાસ ખવડાવો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર ર અને ત.
આજે તમને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ધીરજથી કામ લો, પરિવારનો સહયોગ મળશે. રંગ છે સફેદ, ગુલાબી. અંક છે છ. ઉપાય લક્ષ્મીજીની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. આજે તમને કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. આરોગ્યનું ધ્યાન રાખવું, પરિવારનો સહયોગ મળશે. રંગ છે લાલ તેમજ મરૂન. આજનો શુભ અંક છે નવ. ઉપાય હનુમાન ચાલીસાનો પાઠ કરો. ધન રાશિ. ધન રાશિના નામાક્ષર છે ભ, ત, ફ અને ઢ. આજે તમને માનસિક શાંતિનો અનુભવ થશે. યાત્રાના યોગ બની રહ્યા છે. મિત્રો સાથે સમય પસાર કરો. રંગ છે પીળો તેમજ સોનેરી. આજનો શુભ અંક છે ત્રણ. આજનો ઉપાય વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે તમને આર્થિક લાભ થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે સારો દિવસ છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આજનો રંગ છે વાદળી તેમજ કાળો. આજનો શુભ અંક છે આઠ. ઉપાય શનિદેવની પૂજા કરો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ, શ. આજે તમારા કાર્યમાં વિઘ્ન આવી શકે છે. ધીરજથી કામ લો, પરિવારનો સહયોગ મળશે. રંગ છે વાદળી તેમજ જાંબલી. આજનો શુભ અંક છે આઠ. આજનો ઉપાય ગરીબોને દાન કરો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ. આજે તમને સફળતા મળશે. આરોગ્ય સારું રહેશે. પરિવાર સાથે આનંદનો સમય પસાર થશે. આજનો રંગ છે પીળો તેમજ આછો લીલો. આજનો શુભ અંક ત્રણ. ઉપાય ગુરુ મંત્રનો જાપ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. ભાવિ દર્શન અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલા નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજીને જય શ્રી કૃષ્ણ.